હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે. હું પણ મજામાં જ છું. અને એક દિવસ થોડોક લેટ વ્લોગ આવ્યો હતો, થોડુંક રીઝન હતું એટલે આપણે એક દિવસ લેટ, કારણ કે મારે મારા બર્થડેના દિવસે વ્લોગ નાખવાનો હતો, એટલા માટેથી આપણે વ્લોગ એક દિવસ મોડો લીધો હતો. ને આમ તો તે એક જગ્યા પર ફરવા જવાનું હતું, તો તમે પાછળ બેકગ્રાઉન્ડમાં જોઈ જ શકતા હશો કે આપણે ક્યાં છીએ એમ. અહીંયા એક ભોળાનાથનું મંદિર છે અને હાલ તો અહીંયા ગ્રીલ મારેલી છે, પણ આપણે શેત્રુંજી નદી છે અહીંયા, ને અહીંયા બેસવા લાયકના બાકડાને એટલે આમ સારું છે. ને તમે જોઈ શકો આમ તો મજા આવે એવું અહીં વાતાવરણ છે. મને ખબર નહોતી કે તળાજાની અંદર પણ એટલી બધી સારી જગ્યા હશે. ને હું અત્યારે હાલ તળાજા છું અને દક્ષિણામૂર્તિ મહાદેવનું નામ છે, તમે જોઈ શકો. અને જો આ મહાદેવ, એટલે આ મંદિર નથી ઓલમોસ્ટ, આ તો મંદિર તો આમ પાછળ છે, પણ આપણે અહીંયા ડેકોરેશનમાં જો ને કમળના ફૂલ ને આમ બહુ મસ્ત છે. ને શું કહેવાય, આજ આમ તો મારો બર્થડે છે એ ખુશીમાં અમે અહીંયા આવેલા હતા. હું એકલો નથી, ઘણા બધા ફ્રેન્ડ હતા, એ લોકો આમ છે દર્શન કરવા ગયા મંદિરે. ને હું અહીંયા થોડુંક શૂટ કરું ને મને આ વાતાવરણ ગમ્યું નદીની કાંઠે, તો હું કહું આપણે થોડુંક શૂટ કરીએ અને બતાવીએ. જો આ એન્ટ્રી ગેટ છે એનો, અને મસ્ત મજાનું વડ છે અહીંયા. આ એક કંઈક બીજું કંઈક ઝાડવું છે, એ કંઈક મસ્ત છે. ને થોડાક શોર્ટ એન્જોય કરો તો તમે. હાલો મિત્રો, તો આપણે હવે પહોંચી ગયા છીએ હોટેલે જમવા અને મગાવી લીધું છે પનીર ભુરજી, ટમેટાનો સલાડ છે, ડુંગળી છે, બટર નાન છે અને આ આપણી છે બર્થડે પાર્ટી. એક વ્યક્તિ ખાય છે પણ ફેસ રિવીલ નહીં કરવું એનું, કારણ કે એને વિડીયોમાં આવું ગમતું નથી એટલે રિવીલ નથી કરતો. તો કાંઈ નહીં, હવે જમી લઈએ. જો આવું કંઈક મગાવ્યું હતું બધું, જો ખૂટશે નહીં બેથી.